સુરતમાં સ્થિત વનિતા વિશ્રામ મહિલા યુનિવર્સિટીની School of Humanities and Social Sciences અંતર્ગત અંગ્રેજી વિભાગ દ્વારા એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં "Reimagining English Language and Literature: Text, Context and Beyond" વિષય પર પરિસંવાદ યોજાયો હતો. આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના તમામ શિક્ષકો અને વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
આજે આ જે કોન્ફરન્સ થઈ છે એ ખાસ કરીને સોશિયલ ઇશ્યુઝ જે છે એમાં એક ભાષા બાબતે ખૂબ ચર્ચા થઈ રહી છે સમાજમાં. ત્યારે આપણે જાણીએ છીએ કે અંગ્રેજી એ હવે આપણી એક સ્ટ્રેન્થ છે, એ આપણી એક બહુ મજબૂત કડી છે વિશ્વ સાથે જોડાવાની. અને જ્યારે આપણે અંગ્રેજીને સારી રીતે શીખીએ છીએ, વિદ્યાર્થીઓ હોય કે પ્રોફેશનલ્સ હોય, તો આપણા દેશમાં તો પ્રગતિ કરી જ શકશે વિવિધ વ્યવસાયોમાં, પરંતુ વિશ્વ ક્ષેત્રે પણ આપણે એને એક મજબૂત કડી તરીકે વાપરીશું. અને એ એક વિશ્વ ભાષા તો છે જ, પણ આપણે આપણી ભાષાઓ તો ભૂલવાની નથી જ. તો જ્યારે આપણે ભારતમાં વિવિધ ભાષાઓ વાપરીએ છીએ ત્યારે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જતી વખતે પણ આપણે અંગ્રેજીની જરૂર પડે છે. અને ભારતમાંથી ઘણા બધા યુવાનો હવે બહાર જઈ રહ્યા છે, તો ત્યારે પણ અંગ્રેજીની તો જરૂર પડશે જ. તે સિવાય પણ આપણી જે સંસ્કૃતિ છે, ભારતની સંસ્કૃતિ છે, જેને આપણે ઇન્ડિયન નોલેજ સિસ્ટમ કહીએ છીએ, જેમ કે યોગ સાધના વગેરેની વાત કરીએ તો એ બાબતે પણ વિશ્વમાં જો જાગૃતિ લાવવી હશે તો આપણે અંગ્રેજી ભાષા દ્વારા બીજા લોકોને, બીજા દેશમાં પણ લોકોને એ જણાવી શકીશું. એ ઉપરાંત આજની જે પેઢી છે, યુવા પેઢી છે, એમને પોતાની ભાષા પણ હજી વ્યવસ્થિત રીતે આવડતી નથી. તો એ પણ આ કોન્ફરન્સમાં એક મુખ્ય મુદ્દો છે કે આપણે આપણી ભાષા તો મજબૂત બનાવવાની જ છે અને તે સિવાય પણ અન્ય ભાષાઓ પણ શીખવાની છે. એટલે આ કોન્ફરન્સ ના ઓર્ગેનાઇઝર્સ જે છે, વનિતા વિશ્રામ યુનિવર્સિટી, એમને સાચે જ ધન્યવાદ આપવા ઘટે કે આજની પેઢી માટે આ એક નવું પદાર્પણ કર્યું છે.
मेरा नाम डॉक्टर आदित्य फरसोले, मैं डीन हूँ School of Humanities and Social Sciences, Vanita Vishram Women's University से।
जी, आज ये जो कार्यक्रम रखा गया था, क्या कार्यक्रम था और क्या समझाने में आया विद्यार्थियों को?
जी, आज का जो कार्यक्रम है बहुत ही ख़ास कार्यक्रम है। आज हमने एक वन डे नेशनल कॉन्फ्रेंस का आयोजन किया है। इसका नाम हमने रखा है Reimagining English Literature and Language और उस बारे में ये नेशनल कॉन्फ्रेंस का आयोजन किया गया। इस नेशनल कॉन्फ्रेंस के तहत MS Baroda university से प्रोफेसर सचिन केतकर सर और डॉक्टर सुलभा नटराज मैडम जो हमारे वल्लभ विद्यानगर से और डॉक्टर महेश डे वीर नर्मद साउथ गुजरात यूनिवर्सिटी से, ऐसे प्रख्यात स्पीकर्स को बुलाया गया ताकि जो ज्ञान का जो आदान प्रदान है वो होता रहे और एग्जिस्टिंग बॉडी ऑफ नॉलेज में हमारे तरफ से थोड़ा कंट्रीब्यूशन हो। जी।
ये कौन सी भाषा पे ज़्यादा भार देने में आया और क्या समझाने में आया?
जी, चूँकि ये अंग्रेज़ी डिपार्टमेंट द्वारा आयोजित इंग्लिश लिटरेचर के ऊपर एक नेशनल कॉन्फ्रेंस है, उस वजह से सबसे ज़्यादा भार अंग्रेज़ी भाषा के बारे में दिया गया। पर उसके साथ साथ हमारी जो भारतीय ज्ञान प्रणाली है, इंडियन नॉलेज सिस्टम, उसके ऊपर भी इक्वल एम्फेसिस दिया गया। जी।